સીતારામ દાયરાની. જો હવાર હવારમાં વરસાદ હે ને ચાલુ જ છે. મારી નીંદર ઉડી ને તાર તો ચાલુ જ હતો મેં. પછી હું જરીક વાર બેઠી, મેં કહ્યું જો મેં બંધ થાય ને તો પછી છે ને નાવા કામ ભીંસની દોવા જા. તો અટાણે જરાક બંધ થાય તો વરે પાછા ફણ ફણ ચાલુ થઈ ગયા. મેં કીધું ભીંજાવું ને જ નીચે આગળમાં ફોનમાં તો ઓછું દેખાય છે, જે આ હે ને આ ફૂલ વરસાદ જ આવતો હોય એવું લાગે. તો એ ફૂલ આવે મેં હાવ એકદમ. ફોનમાં તો હજી જરીક ચોખ્ખું દેખાય, અહીં તો હાવ એટલે હાવ જે આગળમાં તો હાવ ફૂલ કારું કારું થઈ ગયું ને હાવ ફૂલ વરસાદ આવે ને એવું જ છે. એ હું આવામાં જે જવા દોવા, કારણ કે આથી વધારે મેં આવી છે ને તો તો મુજ નહીં પછી નીકળાય. શિયાળી વાહુ એવું જ છે એક રીતે. જા આગળમાં ડુંગર તો કંઈ દેખાતો જ નહીં. જો ઈ હાવ ડુંગર પેક થઈ ગયો. ભીંસની તો દોવાઈ આવી, ફણ ફણ ચાલુ હતું તે બહુ ભીંજાણી ને પાડી ધાવતી હતી ને તાર તા હું ઓલે ઢારિયામાં અંદર ઊભે ગઈ હતી ના મેરા ને એવા જ્યાં ફણ ફણ બંધ થાય ને તો પછી વાહિંદા નાખા ને પછી ભીહુંને નાખા. તો ભીહુંનું મગોટું હે ને એ પલરે જાય, અંદરની ગમાણીમાં નહીં પલરે ને અંદરની ગમાણ ઝીણકી હે ને તે બધી હમા હે ને રગીમાં ધક્કા મૂકી કરી ને ઢળી જાય. એવા જરીક બંધ થાય ને તો પછી વાહિંદા નાખા ને પછી ભીહુંને નાખા. ફરિયું પડ્યું તો પછી ફરિયું વાળા. અટાણે ઘરનું અંદરનું કરેલા બહુ તો ને આવતો જ રાજા ફૂંહલે ફૂંહલે આવે. બંધ થઈ ગયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો નાસ્તા પાણીનો હાલે, પરોઠા બને. એવા ભેજવાળું વાતાવરણ આવ્યું તી પાઉં ને ખારીને બંધ થયા. એ પરોઠા ને સા ને કોઈ દહીં ને હતા. દહીં ઘરનું હોય તે ભાવે ને કરતા દહીં નો ભાવતું પ્રતાપને. ઘરની ભીંસનું હતી એવી ભાવે એને. દુજાણાને અમીરી થઈ ગઈ અમારે. રેડકા જેવી સાય થાય.
તમારે કઈ બે શબ્દ
ખાઈને પછી. ભૂખ્યા પેટની કઈ ન.
ભૂખ્યા પેટે ન ઉકલે.
એટલે.
ઓલે ચાલુ કર ને ગેસ, કઈ વાંધો નહીં.
પંખો ધીરો ધીરો કરવો હોય તો થાય, બહુ નહીં થાય. અલે
એ થોડુંક સાસ જેટલું આપણે 1 લીટર એક દૂધ લઈ આવીએ ને થોડાક દી.
સારું, આજે ફાટે જાય ને નકર.
હા
હાલે એ તો લગભગ નહીં જાય કાલે તો.
હા
આજનો દિવસ લે આજે શું કરાવે.
હા, આજ છઠ્ઠો દી હે ભીં વ્યાણીનો.
હાથમો દી.
આજ સાતમો દી થાય કરો.
કાલે 8 દી થાય.
કાલે 8 દી.
ગુરુવાર ને દી ને.
હા હા, કાલે ગુરુવાર હે ને.
હા
હા, તો એ તો પછી થાય.
હા, ઓલી ટોપડી ભરી હતી હાલી એક બે દી.
હા
આગળ દૂધનો હે તે લીધો તો એ પછી મેરવું ને રાખી દીધું.
હા હા, અને ફ્રીજમાં બગડે તને.
ફ્રીજમાં બગડે નહીં. જયું નહીં આજે જોયું ઊનું કરીને એ વાપર્યું તો એક દી તાતા પછી થઈ જાય.
હા, તમે પરોઠ
ચમચી પરોઠું, મીઠું, ચટણી.
હાલ ચટણી જોઈએ.
એ તમે અહીંયા બીજી ડીશ લઈ લ્યો ને.
હા, તો મને કેટલી દિવસ જે વાંધો.
હા.
નમસ્કાર મિત્રો, રામ રામ સીતારામ. રાતની મેં બહુ સારો થયો ને માંડવીઓની ભારી મજા આવે ગઈ. એવો દેખાડા જો આપણી માંડવી બહુ સારો ઉગાવો થયો ને વટાણા એક એક બે બે વાર હાથી હાકે લીધા, બહુ સારો ઉછેર થયો. ને હું અટાણે આવ્યો વાવી, કુંડો ખાલી થઈ ગયો તો ભરવા જાઓ, વાવ્યુંમાં પાણી આવે તા ભાઈ, હા ઉપર આવે ગયું વાવ્યું. જો લ્યો, બહુ સારા પાણી લાગે ગયા વાઈમાં. આ વાઈમાં ના કંઈ નહોતું, હાવ તરિયો દેખાતો. જો આ આપણી ગિરનાર શિયાર વાવી, આજે ખરે પહેલી વાર ટ્રાય કરી. 18ની ચારી વાવલ છે. આ માંડવી થોડી છે ને ઉગવામાં મોડેરી ઉગે, આ 22 નંબર કરતા. આ ને આ બે હારી જ વાવલ છે. આ 22 નંબર કરતાં થોડીક મોડી ઉગે ને થોડીક ઝીણી પડતી હતી, એટલે આમાં હાથી હાલ્યું ને. એટલે આમાં જો ખડનું પ્રમાણ જાજુ હોય. હવે આ વરાપ આવી છે ને એટલે આમાં હાથી હાલે જાય. આમાં હાથી આખવા હાટું બધું બીજું તૈયાર જ છે, ખાલી સહી દેવરિયા જવું જોઈએ અને જારી કમ્પ્લીટ કરવા હાટું છે ને 3 બલૂનિયા લેવા જવું જોઈએ. 2 બલૂનિયા તો હે ને આ જારી રેડી જ રાખી, જે 26ની જારીમાં ટ્રેક્ટર હાલે ને એ જ હાલી આમાં ટ્રેક્ટર. ત્રણ આરી વચમાં રહી છે ને બે આરી સાઈડમાં રહી છે, એટલે હાર દબાવવાનો કોઈ પ્રશ્ન નહીં રહે, એ કરવાનું હે. ને આ 22 નંબર તો આપણી રૂમે ઝૂમે સડા ગયા અટાણે. આ એક આ ઓરિંડું પડ્યું હતું, એ સેટ વાંથી આ સુધી પડ્યું હતું ને ઓલું હોય એ આખે આખું વાં સુધી પડ્યું હતું, તો એક દી બુરા દીધું. એમાં આ મેં થઈ ગયો, એમાં એનો યુઝર હારા મારો થઈ ગયો. જુઓ સહી દેવરિયા હું જાય કારુ બાપુ પાસે બલુનિયા લેવા, તાર ન્યાનો થોડો કારુ બાપુનો ઇન્ટરવ્યૂ તમને દે. કારુ બાપુનું જે સાધન બનાવવાની કળા છે બહુ સારી છે, એના પાસે આઈડિયા બહુ સારા છે. એ જે સાધન બનાવે ને એના જે હેવું હુતરું હોય એનું સાધન બનાવેલ એવું લગભગ કોઈ ન બનાવે હગે. બહુ આઈડિયાબાજ માણસ જબરો, બહુ સારા આઈડિયા મારે, બહુ સારી વસ્તુ બધી બનાવે. ને એના પાસેથી એકવાર વસ્તુ લઈ આવ્યા ને આપણે, એટલે 10 થી 15 વર્ષ ન જવું પડે. દાઢા જ લઈ લ્યો, એના બલુનિયા લેવો, ગમે એ વસ્તુ એ હાથ હાથી બનાવે. હાથ હાથી એવા બનાવે કે આમ ખીસવાવાળાને કંઈ તાણ ન પડે ને વાહે જે સાપણીઓ પકડે ને એને કંઈ તાણ ન પડે, એવું બનાવે એ. તો આજ ખરો હું ત્યાં જાય ને એટલે તમને ત્યાંનો ટૂર કરાવી ને એના સાધનને બધુંય દેખાડી. ને જો કાળુ બાપુની ટાઈમિંગ છે તો કાળુ બાપુની મુલાકાત લેવડાવી કાળુ આતાની.
તો જો કાયમનું કામકાજ ઘરનું કરે ને હું આવે ગઈ ખાઈકું ઉતારવા. તાર હવારે મેં ઉતો અને એવું હતું કે આ તો હાવ ફૂલ મેં આવી છે, પણ એવું એટલો હાજો કંઈ મેં આવ્યો નહીં. અટાણે ત્યાં ઉઘાડ થઈ ગયો અને તડીકો પડે, કારક કારક વાર તડકી નીકળે ને વાદરા હે એ બધા વિખેરાઈ ગયા. જે હવારમાં ફૂલ હતું ને કારું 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 ડુબાંગ જેવું એ એમ નથી તાર તો હવારે એમ થતું કોઈ આ તો કાંઈ જાણે કેવો આવી છે મેં, પણ એટલે હાજો કંઈ ન આવ્યો. ને જઈને પપ્પાએ બે ડોલું ઉતારી લીધું ને બે બે ડોલું આગળ જેના નાખે આવ્યા જે તોરે એક ભાઈ લેવા આવ્યો 2 કિલો તો એણી દી હે ને બીજું ગામમાં પૂર્યું થઈ ગયું તે ગામમાં મૂકીએ. પણ હજે ઉતારવાની છે એટલે હું પાછી જા બે ડોલું ખાલી લઈ આવી, ખાલી કર્યું આ ઘણી હતી ને આલુ ગઈ ઠાવકી પાકલ હે તે હું ઉતારવા આવે ગઈ ને આ જવે લ્યો બેહે ગયું ખુરશી માથે ભેગું.
વાગ્યા 10:30 થયા ને એ છે ને હું ઉતારવા માંડાના ત્યાં બે ડોલું પાછી ભરાઈ જાય ને ત્યાં જે ગામમાં મૂકવા જાય, જે જોખતા હતા જોખેને ગામમાં મૂકવા જાય ને પછી સેટ આવી છે તો હું ઉતારવા માંડું. ને આ ખુરશી માથે બેઠો તો એવામાં ઉતરે જાય ને હેઠું ભાઈ ક્યાંક સિપાઈ જાય. એ ચા લુંગ રૂપારે પાકે ગઈ ને મીઠી એવું હે. હું ઉતારવા માંડા ખાઈ રાખ્યું. ચા મધની માખીઓ આમાં ઉડે, કાંકા ધ્યાન રાખવું જોઈએ. ચા ઉડે. આ લુંગ ઉતારવાની ચાલુ કરી હતી ને એ આખી ઉતરે ગઈ. જો એટલું પાકી ગયું હતું. આ કોક કોક હે ને એ જરાક જરા જરા લીલી હોય ને એ રાખી દીધી ને જો આ પૂણી ડોલ ભરાઈ ગઈ. આ એક લુંગમાંથી જ ખાલી એટલી ભરાઈ ગઈ. ને ઉતારતી હતી ને એમાંથી ઘણી આમાં ઠાવકી ઠાવકી હેઠિયું પડ્યું. ઉતારતી હોય ને તારા અહીં આખે આખી આ તો આખે આખી લુંગ જ પાક ગઈ હતી. અહીં ઉતારતી હોય ને એમાં હાથમાંથી કોઈક હેઠી પડી જાય તો એ જે લે લેવી હેઠીથી જે આ ઘણી પડ્યું ને એ ઉતારતા ઉતારતા ને જો આખે આખી લુંગ એવામાં થોડી ગયું કે છે આ લીલિયું લીલિયું એ વાણી ઢાંકી દે. ને એક લુંગમાંથી ખાલી પૂણી ખારે આ પૂણી ડોલ હે એ ભરાઈ ગઈ અને મેં ખાધ્યું ને એ તો નોખ્યું. અને હવે સા પીધો હોય ને પછી કંઈ નાસ્તો પાણી ન કર્યું હોય પછી અટાણ છે ને ભૂખ લાગે તો પછી થાય કે એવું કંઈ ખાવું નથી ને ખારીકું ઉતારવા જાય ને ત્યારે ખારીકું ધ્રવ કર્યું. એટલે આ પેલી ને વેલી લુંગ ઉતારતી ને મીઠી એવી ઉતરી હતી, મેં હાવ ધ્રવ કીધો એટલું ખારીકું ખાધ્યું તો એટલું ખાધ્યું ને એટલું ઉતાર્યું. ને એ પછી બીજી લુંગમાં ઘણી છે આ લગભગ નહીં ઉતાર્યો છે ને પપ્પા ચાય પાકલ હે ફૂલ ઉમાંથી ઉતારતા હતા ભરાઈ ગયું હે. હજી એમાં અડધી ઉતારવાની બાકી હે. તે આમાંથી બે ડોલુમાં કંઈક ઓછું રહી છે તો ભરાઈ જાય. લ્યો આવે ગયા તમે, હજી તો હું તમારી વાત કરતી હતી.
પેકિંગ કરે ને આવતો રહ્યા આવી રીતે અહીંયા ઓછું વધ્યું.
હા.
એ પાછી આ મૂકે આવી હતા થાય.
ઠીક જઈ.
એ જઈ રમે કેર.
હા, હું તો તમે ગામમાં મૂકવા જવાના અહીંયા.
ગામમાં મૂકવા જવાનું હતું, પેલા પારાવાડા વાળા આવ્યા હતી લેગા એ સૌદ.
પારાવાળા વાળા પાછા વાહેથી આવ્યા તો એક ભાઈ તો આવ્યો તો 2 કિલો લેવા.
પછી આવ્યા હતા પારાવાડા વાળા.
ઠીક, તો હું આવી પછી આવ્યા હે ઉતારવા. હા.
10 વધીએ તો 10માં કામ મૂકવા જાય ને ભરત મામા ને હતા બધી
ઉતારેલી આ ઘણી ઉતરે છે.
પછી મૂકે આવીએ તો થાય ને.
હા, એ આ તો જો આનિયા બેઠું હું મીંદડું ભેગું ને ભેગું કોક કે વિડિયા જોતા એ કે આણા આણા તો ભેગા કૂતરા ને મીંદડા ને અસુટકી ભેગા ને ભેગા હોય.
આપણા હોય તો ભેગા ને ભેગા જ રખડે ને.
આઈ છે ખરે ખરે કાંઈ સડે આવે ને અમારે ભેગું તો એ આવે ને જતા કેટલી મજની માખી જવે ને પગ પાસે બેઠી પા કરડતી ને ને.
નો કરડે.
આપણે વરે કાં કડે ના જ હું ઉતારા તો એ ના જ બેઠી પણ કરડતી નથી.
કરડે નહીં. સિપાહીને તો કરડે.
તો જ કરડે. મલક આ મધ એટલું બનાવે આમાંથી મધની માખી મલક ની આવે, ફૂલ પાકાઈ ગયું ને એટલે. એ હું તો આગમના ઓલામાં શિફ્ટ થઈ જાય. આજ આનિયા ભલી ખુરશી મારે તો આનિયા હોય, અહીં ફરે જા ખાલી. ત્યાં અહીં ફરે જા તો આમાં ક્યાં રહીએ માખી ઉતરે જાય આ ઘણી. અટાણ તો ફૂલ તડકો નીકળ્યો. વાગ્યા 12:15, 12:30, 12:30 થઈ ગયા અહીંયા. ને અમે ઈ બે ડોલું ભરતા હતા એ નાખી આવ્યા ને પાછી બે ડોલું ભરવાની હતી, પાછી અડધી પૂણી તમે ભરી લીધી જવા પસવાડે પડી, હજે ખાલી પડી. ને જઈને પપ્પા જોગતા હતા ગામમાં મૂકવા જવાના હતા, એવું મૂકી આવે ને એ પછી આવે. તો આજ થોડા ગામ લેવાના હે ને, આજ જો વરાપ હે, બપોર પછી એવા આવે કે ન આવે, લગભગ તો આવે એવું કંઈ લાગતું નથી. ફૂલ તડકો નીકળ્યો તો એવું કામ થાય તો પછી કુણવદર ને કહેતા હતા બે ત્રણ ગામનું ના હે દેવા જવાની ને, હજી આ બે ડોલું ભરેલી ને અત્યારે લગભગ 100 કિલો જેટલું થઈ જાય, 100 કિલો માથે થઈ જાય એટલી ઉતારેલી હતી. ને એ વટાણે તડકો નીકળ્યો ને તડકો એ કાં મેનો આવો એકદમ ફૂલ નીકળે તો આપણે ફૂલ લાગે ઈ હે, ફૂલ તડકો લાગે ઈ. પણ આ હીરું પડે ને તો કંઈ બહુ તડકો લાગતો. તે હું ઉતારવા માંડી કે એક થાય ને તો પાછી બે ડોલું ભરાઈ જાય. તો આ ઘણી આવી છે મૂકી આવી છે ને ગામમાં એટલી તે ઉતારવા લાગી. આ ઘણી એક થાય ને તો પાછી બે ડોલું ભરેલી ઉતારવા માંડ્યા. ચા એટલી ભરી ડોલ. પછી આજે ઓલી લુંગ જો અઠાવકી પાકલ દેખાય ઓલી ગામમાં હે તે લગભગ આથી આ ડોલ તો એક ભરાઈ જાય ને પછી પાછી બીજી ખરે બીજી ભરેલી હું આ ઘણી ભરાઈ તો જાય. ડોલ ભરવામાં તો કઈ વાર નથી લાગતી, ફૂલ પાકે ગયું ને એવું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દાયરાની. હાલો ખારકું ખાવા બધાય. કોઈ વાડીએ આવતા નથી ખારકું ખાવા.
હા.
નાક તો ઉતારે ને તું નાક
બોલ્યા.
ના તો રવ્યું.
દોસ્તોની કે ખારકું ખાવા તો આવો અમારી વાડીએ. આવતા આવતા પાછા ભાગે જાય કે
હા.
એક દી આવતા હતા ને પાછા ભરત બાપાની દુકાને ભાગે ગયા નો. હા, પાછા ભાગે ગયા વરસાદ ઉપર.
વરસાદ હતો તે નો આવે હે ગયા. આજ વરાફેથી ઘણાય ગામમાં દેવા જવાનું હે ને.
હા, આજે આ બધા પેન્ડિંગ પડ્યા પાછલા એ બધા પૂરા કરવા. અને પછી
છે ઈ ન કરે.
હા હા, આર્યો.
તારો જ છે.
બધાને આ તકલીફ love you.
કામ ખાઈ તરવ્યું, હા.
I love you.
હેલો.
હેલો.
હા, જઈ જઈ નાખે ભાઈ ખાઈ તોરે.
જઈ ખારકું આખું ઘર તોરવા લાગે.
હા.
લીંગી પહેરવાનું વેર ઉને.
ટાઈમ ને ટાઈમ.
હાલો, એક ડોલ જે બહાર પડી એમાં નાખે દે ને.
હા, એ આણી ભરે નાખવા.
હા.